નમસ્કાર દર્શક મિત્રો, NAMO TV INDIA NEWS CHENAL આપનું સ્વાગત છે. આપની સાથે હું છું દેવાંશી પંડ્યા. તો દર્શક મિત્રો, આવો જોઈએ આજના સમાચાર.
પ્રમોલગેશનમાં ખૂબ જ મોટા પ્રમાણમાં, મારા ખ્યાલથી લગભગ અરબો રૂપિયાની જમીનો કોક માલિકના કોકના નામે આ ભ્રષ્ટ રેવન્યુ તંત્ર, એમાં ખાસ કરીને બે ટકાના જે સર્કલ ઓફિસરો છે, રૂપિયા ખાઈ અને નોંધ કરા ચડાવી નાખે અને પછી જ્યારે કાર્યવાહી કરવો કે મૂળ માલિક જાય તો એક જ શબ્દમાં જવાબ આપી દે છે, ભાઈ Promulgation નોંધ થઈ ગઈ. હવે Promulgation નોંધ શું છે એ બારામાં મેં મામલતદારથી કલેક્ટર સુધી રૂબરૂ મળીને એને પૂછા કરી તો Promulgation નોંધ એ એક જાહેર પ્રક્રિયા છે કે જ્યારે જૂના રેકોર્ડને નવામાં કન્વર્ટ કરવામાં આવતું હોય, માપણી વધારો કે ઓછો વધુ જે હોય તો એની નવા રેકોર્ડ ઊભા કરવામાં આવે છે, તો એમાં જે કંઈ સુધારો વધારો હોય એ થાય. પણ આ લોકો નીચેના તંત્ર, ખાસ કરીને નાયબ મામલતદાર, સર્કલ ઓફિસર અને મામલતદાર, એ કોકની જમીન કોઈકના નામે, હમણાં જ મારા એક મિત્રની પાંચ કરોડ રૂપિયાની જમીન છે કુમારિયા ગામની, મેં સીટમાં પણ અરજી કરી. હવે એમાં એ લખી નાખે ભાઈ Promulgation નોંધ થઈ ગયેલ છે એટલે હવે કંઈ થશે નહીં. તો ખરેખર Promulgation નોંધ પડી વાંધો નહીં, તો માલિકી દસ્તાવેજ રજૂ કરાવવાના હોય એ માલિકી દસ્તાવેજો આ લોકો રેવન્યુવાળા લેતા નથી અને એમને એમ અધરો અધર નોંધ નાખી અને કોકના નામે ચડાવી નાખે છે. હાલમાં જ હું કલેક્ટર સાહેબને પણ મળ્યો, મેં કહેતા Promulgation નોંધ એટલે શું? તો એ કંઈક નવા રેકોર્ડની જાહેર પ્રક્રિયા છે, ખેડૂત ખાતેદારોને બતાવવામાં આવે છે ભાઈ અમે તમારો આ સુધારો વધારો કર્યો છે. તો એમાં માલિક બદલાઈ જાય એ કે એના માલિકના બદલે એના દસ્તાવેજો રજૂ કરવા પડે. તો મારા એક પ્રકરણમાં કુંભારીયામાં એવું જ છે કે એક નોંધ ઓગણીસો ઓગણસાઠમાં પડી, કોઈ દસ્તાવેજો નથી, ખાલી લખી નાખ્યો કે મેં આઘાટ વેચાણ સાડા ચારસો રૂપિયામાં લીધેલ છે એટલે પાંચ કરોડ રૂપિયાની જમીન એના નામે ચડી ગઈ. તો ગુજરાત રાજ્યમાં પ્રથમ કચ્છ જિલ્લો છે જ્યાં આ પ્રકારની સૌથી વધારે બદમાશીઓ પ્રમોલગેશનની એ કચ્છ જિલ્લામાં ચાલે છે. એમાંય સૌથી વધારે અંજાર, ગાંધીધામ અને ભુજ તાલુકો કે જ્યાં મેક્સિમમ Promulgation નોંધથી ખાનગી જમીનો અને સરકારી જમીનો બંને અને માલિકના નામે ચડી જાય છે અને એ ખેડૂતો બની જાય છે અને કરોડો રૂપિયામાં વેચાણ કરી નાખે છે. તો આ ગંભીર મુદ્દો છે. હું આ આપના ચેનલ મારફતે કલેક્ટરશ્રી, રાજ્ય સરકાર ને સ્પેશિયલી ભલામણ કરું છું કે ભાઈ તમે આ જે રેકોર્ડ છે એની ખરેખર ખરાઈ કરાવો. ખાસ કરીને જે Promulgation નોંધો પડી હોય છેલ્લા નેવુંના દાયકાથી એની રીચકાસણી થાય તો અરબો રૂપિયાનું આ કૌભાંડ નીકળશે અને કોકની જમીનો કોકના નામે ચડી ગઈ હોય એ સ્પષ્ટ દેખાય છે કે હું એક્સપર્ટ નથી, છતાં હું જો જોતો હું મારા પાસે ફરિયાદ આવતી હોય તો રેકોર્ડ ખોલતા જ કોઈ માલિકીના દસ્તાવેજો નથી, સરકારી જમીન છે તો પહેલી નોંધમાં ઇનામની યોજના કે કબજેદાર છે, બીજી નોંધમાં વારસાઈ પડે છે, ત્રીજી નોંધમાં વેચાણ થઈ જાય છે. તો આવી અરબો રૂપિયાની સરકારી જમીન પણ છે ખાનગી સાથે સાથે, જે પ્રમોલગેશનના કારણે માલિકો ગેરકાયદેસર બદલાઈ ગયા છે. તો હું કચ્છ કલેક્ટર સાહેબને ખાસ રજૂઆત કરીશ કે આ મુદ્દે ગંભીરતાથી ચકાસણી કરાવે અને જે સુધારા કરવાના હોય સુધારા કરી મૂળ જમીન માલિકના ખાતામાં એ જમીન પાછી જમા થાય એવી હું ખાસ ફરીવાર ભલામણ કરું છું.
અને સાહેબ, તમે અમારી ચેનલ મારફતે જે અભણ અને ગરીબ વર્ગ છે, જે ગામડામાં રહે છે, અશિક્ષિત છે, તો આવા લોકોને આ Promulgation નોંધ શું છે અને એના એના ઉપર કઈ રીતે લડત લડવી, જો એમના ક્યાંય જમીનનો અન્યાય થયો હોય આ બાબતે, તો એના માટે તમે શું સલાહ આપશો?
આવી કોકની જમીન કોકના ખાતે ચડી ગઈ હોય અને પ્રમોલગેશનનો જવાબ આપીને એ છટકી જતા હોય રેવન્યુ ખાતાવાળા, કે હવે મને હમણાં એ લોકો જવાબ એવું આપ્યો પ્રાંતે ને મામલતદારે કે કાયદાકીય કાર્યવાહી કરવી. મારે શા માટે કાયદાકીય કાર્યવાહી કરવી? મારે વકીલોની કર લાખો રૂપિયા ફીસ શા માટે આપવી? મારી જમીન છે, તમને મેં સીટમાં ફરિયાદ કરી તો સીટની જવાબદારી છે કે મામલતદારને રેકોર્ડ ખરાઈ કરી કે એ ખરેખર દસ્તાવેજ આધારિત ટ્રાન્સફર થઈ છે કે એમને એમ બોગસ રીતે એન્ટ્રી પડી ગઈ છે, તો એ સુધારો કરવાની કલેક્ટર સાહેબની પણ કોર્ટ છે, એમને ફૂલ સત્તાઓ રાજ્ય સરકારે આપેલી છે. તો એમને એ Promulgation નોંધનો સુધારો કરી પાછી મૂળ માલિકને જમીન આપવી જોઈએ. તો એવી જે ગરીબ કે અભણ પ્રજાની જમીનો આવી રીતે ફેરબદલ થઈ ગયેલો હોય તો એ હું ચેનલ મારફતે રજૂઆત કરીશ કે મારો સંપર્ક સાધી શકે છે અને દસ્તાવેજો અને વિગતો મને રજૂ કરે તો હું એમના માટે લડત લડવા માટે હું તૈયાર છું.
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. ફરી મળીશું નવા સમાચારો સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.